વ્રત કઈ રીતે રહેવું છે જરાક તમને બે મિનિટ માટે સમજાવું. બે મિનિટ નહીં, એક જ મિનિટમાં તમને સમજાવું વ્રત કઈ રીતે રહેવાય. વ્રત રહેવું હોય તો હૃદયથી રહેવાય.
એક ફળનું પાણી.
તમે ભલે નો ડાઉટિંગ, તમે ફલાહાર કરો. શું કીધું છે? ફલનો આહાર, એને ફળાર કે ફરાળ કીધું. અને આપણે તો આંબાની ખીચડી બધું રેડી જ હોય.
એક ફળ જ જોઈએ ખાલી.
હે,
મોરૈયો.
જો એમાં હાહુ હોય તમારા ગઈઢા બા જેવા, તો હોવને આગલે દી કહી દી, સમજાણું? કાલ થોડાક બિયા તળી રાખજે, થોડુંક દહીં લઈ રાખજે, થોડીક સૂકી ભાજી બનાવજે, થોડોક મોરૈયો બનાવજે.
મોરૈયો બનાવે.
બધા જાણે કે છે.
એ કે બા બીજું બનાવવું?
બાને કહે છે, અમને કહેતા.
તો કે હા, થોડોક એ કે હે ને સાબુદાણાનો દૂધ પાક બનાવીશ. હે, આ બધું હા, એટલે તમે કાંઈ દુઃખ લગાડતા, તમે તો કાલ વિયા જાઓ, બાકી અમે તો આઈ નહીં જ છીએ.
એમને ભાભી થાય ને એટલે કે. હા, એ એમાં ભાભી.
તો આ બધી વસ્તુ એવી છે ભાઈ, વ્રત રહેવાનો મહત્વતા શું છે કે તમે જે ત્રણ ટાઈમનું અનાજ બચાવો છો એ કોઈ ગરીબને દેવાનું કીધું છે. શક્યતા ન હોય, ગરીબ ન હોય તો ગાય માતાને આપો, કોઈ કૂતરાને આ તમે જમાડી દો. તમારા ભાગની દરરોજની હાથ રોટલી થાય. કેટલી? સવારથી સાંજ સુધી ગણો ને એટલે હાથ થાય. પછી જેનો જેવો ખોરાક, બરોબર? એ લઈ છે એ કોઈને તમે જમાડો, કોઈને આપો, એ મહત્વતા છે. આ તો હોય એનું ઉલટું કરે. આપણને એમ થાય કે આ દહ ખાઈ લે તોય વાંધો નહીં. હે, અને વ્રત ભંગ કીધો, આવું વ્રત રહેવું નહીં. વ્રત સારું રહેવું.